સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
એક નિરાત બાપાની વાણી મેં નિરાત બાપા કહે છે કે ઉત્પત પરલે નહીં હમારે જાણે કોઈ જોગી રે, હમ સરીખા હમકો બૂજે બીજા સરોવરિયા જોગી. ઉત્પત મતલબ પ્રગટ થવું કે જન્મ થવું, પરલે એટલે નાશ થવું, એટલે કે હું પ્રગટ પણ થતો નથી, હું નાશ પણ થતો નથી, મારો જન્મ પણ નથી, મારો મરણ પણ નથી, પ્રલય પણ મારો નથી. જાણે કોઈ જોગી રે, આને જાણે કોઈ જોગી, જોગી સાચો જે જોગી હશે, સાચો યોગી હશે, હે આત્મ પરમાત્મ શબ્દને જેને ઓળખ્યો હશે એ જ આને જાણી શકશે. હમ સરીખા હમકો બૂજે બીજા સરોવરિયા જોગી. હમ સરીખા મતલબ જે મારા જેવો બની જશે, મારા જેવો જે શુદ્ધાત્મા બની જશે તે જ મને બૂજે મતલબ ખોલી શકશે, તે જ મને જાણી શકશે, બીજાનું કામ નથી. કારણ કે બીજા તો સરોવરિયા જોગી. હવે બીજા જે છે એ સરોવરિયા, સરોવર એટલે તળાવ, તળાવની અંદર જેમ માછલા હોય છે એમ ભવસાગર રૂપી આ તળાવની અંદર વિષય વાસનાઓના જે માછલા ખાધા રાખે છે એ તો ખોટા જોગી છે, ઢોંગી છે, પાખંડી છે. બીજા સરોવરિયા જોગી એટલે બીજા જે છે એ સરોવરિયા જોગી છે, એ જોગી છે જ નહીં, જોગીનો વેશ છે જે વિષય વાસનાઓમાં રહે છે. ઉત્પત્ત પરલે નહીં અમારે. હવે કહે છે જુદી રહેશે જીવ ચલત હે હમ હે જાકે ત્યાં હી રે, અપરંપાર ગયા જુગ વીતી પંથ હમારા નાહી રે. બરાબર. હવે અહીંયા કહે છે કે જુદી રાહ સે જીવ ચલત હે, મતલબ રાહ એટલે રસ્તો, એટલે જુદી એટલે બીજો, બીજા રસ્તે આ જીવ ચલત હે મતલબ હાલે છે, મતલબ વિષય વાસનાઓમાં માયામાં આ મનોદશામાં ફસાયેલી સુરતા આ જીવ બનીને માયામાં ચાલી રહી છે. હમ હે જાકે ત્યાહી, મતલબ અહીંયા મિત્રો મિસ્ટેક થઈ ગઈ છે, મેં કાલ ઉતાવળમાં ખોલ નાખી હતી. અહીંયા ત્યાંહી જે લખેલું છે ને એ અસલમાં ત્યાગી છે કે હમ હે જાકે ત્યાગી, એટલે નિરાત બાપા કહે છે કે એ રસ્તામાં જ્યાં જીવ હાલી રહ્યો છે જુદી દિશામાં, એટલે હમ હે જાકે ત્યાહી મતલબ અહીં ત્યાગી સમજવાનું છે. એટલે હમ હે મતલબ હું છું, હું આત્મ સ્વરૂપ, પરમાત્મ સ્વરૂપ, શબ્દ સ્વરૂપ, જાકે મતલબ એનો હું ત્યાગી છું. અહીં ત્યાંહી લખાયું છે ને મેં કાલ ત્યાંહી શબ્દ બોલી નાખ્યો હતો, બરાબર. એટલે હમ હે જાકે ત્યાગી એટલે એવી વસ્તુનો હું ત્યાગ કરું છું, એવી વસ્તુને મેં ત્યાગ કર્યો છે. અપરંપાર ગયા જુગ વીતી, અપરંપાર ગણ્યા ગણાય નહીં એટલા જુગ વીતી ગયા, છતાંય આ જીવ જીવન મરણના ચક્કરમાં ભટક્યા કરે છે. પંથ હમારા નહીં, એ રસ્તો મારો નથી. જે જીવન મરણના ચક્કરમાં અપરંપાર જુગો જુગોથી જે જીવા ભટકતો આવે છે એ રસ્તો મારો નથી. આ નિરાત બાપા કહે છે, બરાબર. ઉત્પત્તિ પ્રલય નહીં હમારે, હે હું જન્મતોય નથી મરતોય નથી, પ્રલયમાં મારો નાશ નથી થતો, હું તો પ્રલયની પાર છું. હવે કહે છે હમ અનાદિ ઓર નહીં દૂજા પાર ભયે પહેચાના રે, અલખ ખલક પુરાણ પ્રકાશા અખંડ બ્રહ્મ હમ જાના હૈ, ઉત્પત્તિ પ્રલય નહીં હમારે. બરાબર. કહે છે કે હમ અનાદિ એટલે કે હું અનાદિ છું, અને આદિ એટલે શરૂઆત, અનાદિ એટલે મારી શરૂઆત પણ નથી મારો અંત પણ નથી, હું અનાદિ છું. અને ઓર નહીં દૂજા, હું બીજો નથી, હું અનાદિ છું. પાર ભયે પહેચાના રે, પાર મતલબ જે પરાપશ્યંતી મધ્ય અને વૈખરી ચાર વાણીથી ઉપર જે પાર થઈ જાય છે, વિષય વાસનાઓથી જે પાર થઈ જાય છે, દેહથી જે પાર થઈ જાય છે, એ પાર ભયે મતલબ જે પાર થયા પહેચાના એ મને ઓળખી શક્યા છે. વિષય વાસનાઓથી ઉપર ઉઠી ગયા પહેચાના રે એ મતલબ મને ઓળખી શક્યા છે, બરાબર. પાર ભયે પહેચાના રે કે જ્યારે હું આ દેહાભાસમાંથી વિદેહી બન્યો ત્યારે મેં આને ઓળખાને, એવા જ લોકો એને ઓળખી શકે છે. અલખ ખલક, અલખ એ જ આત્મા, પણ કયો આત્મા? શુદ્ધાત્મા, જેને પરમાત્મા સ્વરૂપ કહેવાય છે. એક આત્માની સુરતા ચિત્તરૂપી સુરતા વિષય વાસનામાં ફસાયેલી છે ત્યાં સુધી એને જીવાત્મા કહે છે. અહીં અલખ જે લખવામાં, વાંચવામાં, સાંભળવામાં, બોલવામાં નથી આવતો એ અલખ આત્મા. ખલક પુરાણ, ખલક એટલે આખા વિશ્વમાં, પુરાણ એટલે જૂનામાં જૂનો, આખા ખલકમાં પ્રકાશ, એનો જ આ પ્રકાશ છે. અખંડ બ્રહ્મ સમજાનારે, જે અખંડ બ્રહ્મરૂપી પરમાત્મા છે, આત્મ પરમાત્મ શબ્દ જે અખંડ બ્રહ્મ છે એને મેં જાણ્યો, હમ જાનારે એને મેં જાણ્યો, ઉત્પત્તિ પ્રલય નહીં અમારે. હવે કહે છે ખંડ ખંડ મેં, ખંડ ખંડ મેં અખંડ બ્રહ્મ હે અનભે હોત અવાજા, બાહર ભીતર એક નિરંતર ઘોર ગગને ગગન મેં ગાજા રે, બરાબર. ખંડ ખંડ મેં આપણે કહી શકીએ ભાઈ ખંડ ખંડ એટલે ટુકડા ટુકડા, ખંડ એટલે ઓરડો પણ થાય, રહેવાનું ઘર પણ થાય, અલગ અલગ કેટલાય ઘર બનાવ્યા હોય, બરાબર. ખંડ, બરાબર. ખંડ ખંડ એટલે અલગ અલગ, કે ખંડ ખંડ મેં એટલે અલગ અલગ અખંડ બ્રહ્મ હે, બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ એક જ અખંડ બ્રહ્મ છે, સર્વવ્યાપક છે. અનભે હોત અવાજા, અનભે હોત અવાજ. હવે જે ભયભીત વાતાવરણમાં છે, ભય મતલબ બીક, જે ભયમાં ભયના ઓથમાં જીવે છે એને અવાજ સંભળાતો નથી. અનભે હોત અવાજા, જ્યારે અનભય પદને પ્રાપ્ત કરે છે, નિર્ભય પદને પ્રાપ્ત કરે છે, ત્યારે હોત મતલબ ત્યારે થાય આ અવાજ, આ ઓમકારનો અવાજ ત્યારે એ સાંભળી શકે છે. પછી બહાર ભીતર એક નિરંતર ઘોર ગગન મેં ગાજા, પછી બાયણે પણ એ જ અવાજ ગાજી રહ્યો છે, ભીતર અંદર પણ એ જ ઓમકાર રૂપી અવાજ ગાજી રહ્યો છે કે સોહમ કયો એક નિરંતર, એક જ ઈ પરમાત્મા રૂપી ઓમકાર રૂપી પરમાત્મા નિરંતર કોઈ પણ અંતર રાખ્યા વગર, કોઈ પણ ગેપ રાખ્યા વગર બધે એ જ ઘોર ઘનઘોર અવાજ ગગન મેં ગાજા રે.
એ ગગનમાં એ જ અવાજ ગાજી રહ્યો છે, દસમા દ્વારમાં એ જ ઓમકાર રૂપી શબ્દ ગાજી રહ્યો છે. કે સોમકાર રૂપી શબ્દ કયો કે બધી જગ્યાએ અંદર બાયણે ભીતર, એ બહાર ભીતર એક નિરંતર ઘોર ગગનમાં ગાજા, સર્વત્ર એ જ ઓમકાર રૂપી શબ્દ ગાજી રહ્યો છે. ઉત્પત્તિ પરલે નહીં અમારે. જહાં સે ઉપના વહાં સમાના શૂન્ય રૂપી નિર્બાની રે નિરાત નામ અક્ષર પદ પૂરણ હે વામે સુરત સમાની. જહાં સે ઉપના મતલબ જ્યાંથી હું પ્રગટ થયો છું, વહાં સમાના એટલે ન્યા હું હવે પાછો સમાણો. કોણ કહે છે? આત્મા. કે આત્મા કહે છે, આત્માની સુરતા કે જે પરમાત્મામાંથી હું પ્રગટ થયો છું, જ્યાંથી હું પ્રગટ થયો છું, ઉપના મતલબ જ્યાંથી હું મારી ઉત્પત્તિ થઈ છે, વહાં સમાના ન્યા હું પાછો સમાણો. શૂન્ય રૂપ નિર્બાની રે, શૂન્ય એટલે અહીં આઠમું પરમ શૂન્ય, નિર્બાની જ્યાં વાણી નથી, એ શૂન્ય રૂપ નિર્વાણીમાં હું સમાઈ ગયો. નિરાત નામ અક્ષર પદ પૂર્ણ વામે સુરત સમાણી. નિરાત, નિરાત એટલે શાંતિ, હાય વરી બધી મટી ગઈ. નામ એ જ પરમપિતા પરમાત્માનું નામ છે, એને અનામી કહેવાય છે એ નામને નિર્માની, કારણ કે ત્યાં વાણી તો છે નહીં, તો નામ તો અક્ષરો જોડીને પડવામાં પાડવામાં આવે, બરાબર. પણ અહીં કહે છે કે નામ તો અક્ષર, નામ અક્ષર એટલે અહીં અક્ષર તરફ ઈશારો છે, અક્ષર એ જ આત્મા છે. હવે અક્ષરનો જો આપણે સંધિ વિક્ષેપ કરીએ તો ખર એટલે ખરી જાય, ખતમ થઈ જાય, અને અક્ષર એટલે જે ખરે નહીં, એ જ અક્ષર પુરુષ રૂપી આત્મપદ પરમાત્મ પદ પૂરણ વામે સુરત સમાની. એ આત્મપદની અંદર અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષ એ જ આત્મ પરમાત્મ શબ્દની અંદર જે પૂરણ જૂનામાં જૂનો છે, વામે એની અંદર સુરત સમાણી, એની અંદર મારી સુરતા સમાઈ ગઈ કે છે. ઉત્પત્તિ પરલે નહીં અમારે, પછી મારું જન્મ મરણનું ચક્ર ખતમ થઈ ગયું, મારી હવે ઉત્પત્તિ નથી અને મારો પ્રલય પણ નથી. હે હું ઉત્પત્તિ અને પ્રલયથી પાર થઈ ગયો છું.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.